હેલો દોસ્તો, કેમ છો? ચલો, આજે આપણે આ વિડીયોની અંદર આપણે સંખ્યાની સ્થાન કિંમત વિશે શીખીશું. સ્થાન કિંમત એટલે શું? કે કોઈ પણ સંખ્યા છે એનું સ્થાન કઈ જગ્યા પર છે, રકમની અંદર કઈ જગ્યા પર છે એનું સ્થાન, એ જે વેલ્યુ દર્શાવે તેને આપણે સ્થાન કિંમત કહીશું. દાખલા તરીકે આપણે કોઈ પણ એક સંખ્યા લઈએ, ધારો કે એક લાખ ત્રણ હજાર ચારસો છપ્પન છે, તો એની અંદર કોઈ પણ બધી દરેક જે સંખ્યા છે એક એક એનું સ્થાન અલગ અલગ હોય છે. તો ધારો કે આમાં આપણે ત્રણ લઈએ કે ત્રણ છે ની સ્થાન કિંમત શું થાય? તો ત્રણની સ્થાન કિંમત જે છે એ કયા સ્થાન ઉપર છે? જેમ કે આ એકમ, દશક, સો અને હજાર, તો હજારના સ્થાન ઉપર છે એટલે ત્રણ હજાર, આ એની સ્થાન કિંમત થઈ. એ જ રીતના આપણે એક છે, એકની સ્થાન કિંમત શું થાય? તો એક એક લાખ થશે. એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ, એટલે એકની સ્થાન કિંમત એક લાખ થશે. એ જ રીતના ચારની સ્થાન કિંમત શું થાય? તમે મને કોમેન્ટ કરી જણાવશો.